મર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણ વંદે જગદગુરુ. અખંડ મંડલાકારમ વ્યાપ્તમ યેન ચરાચરમ તત્પદમ દર્શિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવૈ નમઃ. શ્રી ભાગવત ભગવાન કી, કૃષ્ણ કનૈયા લાલ કી, સનાતન ધર્મ કી. ભુજ નગરના આંગણે મારા ચંદા પરિ ચંદે પરિવારના આજે પ્રટાંગણે એક માસથી સત્સંગ સરિતાનું આ પરિવારે આયોજન કરી સાધકજનો માટે પરિવારનું તો કલ્યાણ છે જ, પણ આ પરિવારને ઠાકરે નિમિત્ત બનાવી આપણા સૌનું કલ્યાણ હેતુથી કોઈ બીજો લક્ષ્ય નથી, વિશ્વ કલ્યાણ અને આત્મ કલ્યાણની ભાવનાએથી જ્યારે વડીલ આવ્યા પ્રથમ વખત કહેવા કે બાપુ એક માસ માટે પારાયણનું આયોજન કરી રહ્યા છીએ, સાંભળીને આનંદ થયો. કોઈક હા સાત દિવસનું આયોજન તો અનેક કરતા હોય, પણ બાપ માસના આયોજનો અમુક જ કરતા હોય અને અમુક કરતા હોય એને કરવા માટે બાપ નિમિત્ત બનાવતા હોય. હા, આમના દીકરાઓ આ પરિવારોને ઠાકર નિમિત્ત બનાવતો હોય અને નિમિત્ત પાછળના જો આપણે સત્ય જોઈએ તો કાંક વડીલોની બાપ પુણ્યાય. આજે અમારી રવિભાણ પરંપરાનો આજે આ બાલુડાઓ છે, રવિભાણ પરંપરાનો આ એક બાગ છે અને એ બાગમાં જ્યારે એક એક માસના પારાયણના ભગીરથ આયોજનો કરવા માટે જ્યારે નિમિત્ત બનાવતો હોય ત્યારે એ જ કહું કે બાપ વાવણી થઈ છે, ફળ લીધા છે, કાંક સમજાણું છે, ત્યારે આપણને આ આયોજનો કરવાની તલપ જાગે છે. કારણ કે સમજુ કે સંસાર મેં હીલા અચે હજાર, અણસમજુ પ્યા મોજું કરીએ ને આય સમજ કે માર. અને એ જે સમજનો માર છે ત્યારે બાપ અંદરથી, કારણ કે માર હમણાં જેમ પૂજ્ય આચાર્યજીએ હા આજે જે એક વાત કરી, જે ત્રણ શરીરની આપણા શાસ્ત્ર સંતો મહાપુરુષોએ ત્રણ શરીરની વાત કરી, એમાં છેલ્લે હા અમારી પરંપરાઓની જે ગાથા એક ગીતા, એ ગીતાના અમુક શ્લોકોના માધ્યમે એક જે મનઃ શરીર, જે કારણ શરીરની વાત કરી. બાપ અમારી સંત પરંપરા એ જ શરીરને ઉર્ધ્વગામી ઉર્ધ્વ ગતિ અપાવવા માટે, એ શરીરને સુરતાથી બાંધવા માટેની જ બસ સંત પરંપરાઓએ વાત કરી છે. અને સુરતાને જગાડવા માટેના માધ્યમ એટલે આપણા આ કથાઓ, આપણા આયોજનો છે. અને સુરતા એક વખત શબ્દ શબ્દ કહાં સે ઉઠતા હૈ, કહાં જાત સમાય, હાથ પગ વાંકો નહીં ઉસે કેસે પકડ્યો જાય. હા, જેમ મન શૂન્ય છે એ શૂન્યને વારવા માટે શું કરવું? શબ્દ કહાં સે ઉઠત હૈ, કહાં જાત સમાય, હાથ પગ વાંકો નહીં ઉસે કેસે પકડ્યો જાય. હા, શબ્દ નાભી સે ઉઠત હૈ और ઉસ શૂન્ય મેં જાત સમાય, હાથ પગ વાંકો નહીં ઉસે સુરતા સે પકડ્યો જાય. અને એ સુરતા જગાડવા માટેના સાધન એટલે શ્રીમદ ભાગવત છે. બાપ આજે આપણા મનઃ શરીરને વારવા માટે આપણા સંતોએ મારવાની વાત નથી કરી, મનને મનને વારવાની વાત કરી છે કે મન કેમ વરે. હા, એટલા માટે નરસિંહ મહેતાની આજે આમ તો પ્રભાતિયાની ઘડી છે, પણ આજે સત્સંગ સ્વરૂપ છે એટલે ગાઈ શકીએ. નરસિંહ મહેતા પણ પ્રભાતિયામાં પણ ગાયું છે ને, એ વાર જે તું વાર જે તારા મનના વેગને વાર જે, પ્રભાતે ઉઠી જીવ તું શ્રી હરિ સંભાર જે, એ વાર જે તું વાર જે, મારજે નહીં વારજે. વાળવા માટેની સંતોએ વાત કરી છે. અને મનને મારી નાખશું તો બાપ આપણે પેલા હત્યારા કહેવાશું. ત્રણ શરીર છે પ્રકૃતિના આપેલા, પરમાત્માના આપેલા, અને ત્રણ શરીરને, બહારના શરીરને તો તમે ખાન પાન ભોજન આપો છો. હા, આત્મ શરીર કાંક માગી રહ્યું છે, ગુરુ પરંપરા એને તમે ભજન આપો છો, પણ બાપ ભટકાતું એક મનઃ શરીર છે. મનઃ શરીરને શું આપવું? બસ એનો આ એક મહિના માટેનો આ આનંદ કે જે મનઃ શરીરને બાપ વારજે તું વાળજે. અને મનની વૃત્તિઓને, મનના વિચારોને, અને મનનો વિચાર જ્યારે વરે છે ત્યારે સુરતા જાગે છે, અને સુરતા જાગે છે ત્યારે કયો શબ્દ, હા, કયો વિસ્ફોટ અંદર આપણા આંતરઃ જગતમાં કરશે એ કોઈ કહેવાતું નથી. એટલા માટે આ બધા આ સમાધિ ભાષાના ગ્રંથો છે, આ કોઈ લખેલા ગ્રંથો નથી બાપ. એને સમજવા માટે મારીને તમારી કક્ષાને એક ભૂમિકા સુધી પહોંચાડવી પડશે. રામકૃષ્ણ પરમહંસને જ્યારે વિવેકાનંદે પૂછ્યું કે બાપ આ મામા કૃષ્ણ કૃષ્ણ રામ રામ કેટલા દિવસ ભજતા રહેવાનું, કોઈ આનો હા આરો ખરો ક્યાં ક્યાં સુધી? ત્યારે રામકૃષ્ણ પરમહંસે શિષ્યને જવાબ આપેલો કે વિવેક, જબ સમય આએગા તબ યે જવાબ દૂંગા. અને વિવેકાનંદજી લખે છે પોતાના સ્મરણોમાં, ત્રણ મહિના પછી ગુરુદેવે બોલાવેલા રાત્રે અગિયાર વાગે, અને વિવેકને કીધેલો કે વિવેક, तूने पहले एक बार प्रश्न पूछा था कि मामा राम राम कृष्ण कृष्ण कब तक करते रहे, कब तक ये, સુન આજ મેરા જવાબ હે. અને વિવેકાનંદ લખે છે કે ગુરુ મહારાજે ત્યારે કીધેલું કે હે વિવેક, જ્યાં સુધી માં કહેતા, કૃષ્ણ કહેતા, રામ કહેતા, જેને આપણે માનીએ છીએ બાપ, એનું નામ લેતા રૂવાણા જ્યાં સુધી ઊભા ન થાય અને આંખમાં અશ્રુ ધાર ન વહે ત્યાં સુધી તું નામનો સથવારો છોડતો નહીં. બાપ આ કોઈ મોટી મોટી જાજી તમને આ ભૂતકાળમાં નથી લઈ જતો બાપ. વર્તમાનની આ ચેતનાઓ કે જે ચેતનાઓ આજ પણ એજ્યુકેટેડ વિશ્વના ઈ પટલ પર પટ ઉપર જઈ કરી અને સનાતનની જેને જ્યોત અને સંદેશ વિશ્વને આપ્યો, આજે એ મહાપુરુષો પણ અત્યારે હમણાંના સમયમાં, આજે ગૌરાંગની વાત કરું તો આજે ગૌરાંગ અંગ્રેજના સમયમાં એ બાપ બંગાળના જજ હતા, પણ આજે કેવી કૃષ્ણ લગ્ની લાગી કે આજે આ એક અવતારના રૂપમાં જગન્નાથજીની મૂર્તિમાં આખે આખો બાપ હમાઈ ગયો છે. હા, આપણી મૂર્તિ પૂજાઓના અનેક રહસ્યો છે, પણ ટૂંકમાં આજે આ ચંદે પરિવાર દ્વારા એક મહિનાના આયોજન અને એ મહિનાના આયોજનમાં મહા મહાદેવ પ્રસાદ મહેતા, હા, આજે આપણું કચ્છ જ રતન આવ્યો ને મહારાજ, મૂળ વતન બાપ સોમનાથ. વાહ બાપ, આજે સોમનાથની ચેતના, આજે કચ્છની, હા, આજે આ ધરોહરને એક પોતાની, આજે બાપ અમે પણ નિમિત્ત છીએ, અમે સાધુ જગતમાં નિમિત્ત છે, બ્રહ્મ જગતમાં નિમિત્ત છે, પણ ઈશ્વરની આપણી ઉપર અનુગ્રહ છે, એનું આ પ્રમાણ છે, એનું આ દર્શન છે, એની આ સાક્ષી છે. અને આ જ સાક્ષીના નાતે એ સાક્ષીને એ જ પ્રાર્થના કરું કે હે બાપા, હા એ તાત, આવા મારા મૂળજી બાપા જેવા આવા વડીલોને, આવા પરિવારોને પરહિત માટે, પોતાના માટે તો સૌ કરે છે, પણ પર માટેના કાર્યો કરવાની પણ બાપ શક્તિ આપે. અને આજ પરિવારને યાદ કરું, હમણાં ચાર દિવસ પહેલા બહુ બહુ યાદ કર્યા આપને, પણ નરા, અને નરા આપણી બોર્ડર, કચ્છનું બોર્ડર, ત્યાંથી સીધું પાકિસ્તાન છે. પણ આજે આ પરિવારના યુવાનોને ધન્યવાદ આપું કે આજે નરા બોર્ડરના ઉપર જઈ કરીને સનાતનના નેજાઓ ફરકાવી રહ્યા છે. બાપ આજે ગૌ સેવાના નાતે, આજે ઉપાસનાના નાતે, અને આજે આપણે કચ્છમાં બેઠા છીએ અને પાછા કચ્છી છીએ. આવડ બાવર બોરડી બ્યા જજા કઢાને કખ હલ હોથલ પાંજે દેશ મેં જત માડું સવા લખ. અને સવા લખ માડુની જે ભૂમિકા, જે કક્ષા જે કચ્છીની છે, અને એ કચ્છિયતની ગૌરવતાને આજે એક એક સમાજ પોતે પોતાના પટ ઉપર, પોતે પોતાના આંગણેથી બસ વિકસિત કરે, એ જ અમારી સાધુ હૃદય અને બ્રહ્મ હૃદયની ભાવનાઓ હોય છે. અનેક પરિવારો અનેક સમાજો સાથે જોડાયેલા છે, પણ બાપ હવે સનાતનના ઉદયનો સમય આવ્યો છે. કલયુગનું પહેલું ચરણ સતયુગના પ્રારંભનો સમય આવ્યો છે. બસ વર્તમાનમાં જાગશું તો આપણો હા ભવિષ્ય આપણું ઉજાગર હશે. ભૂતકાળનું સ્મરણ રાખજો, અમે કોના છીએ, કોના થકી છીએ. વર્તમાનમાં જાગેલા રહેજો, તમારું ભવિષ્ય કાયમ ઉજાગર હશે, ઉજાગર હશે, ઉજાગર હશે. ને એ જ ઉજાગર ભવિષ્યની ભૌતિકતા અને આધ્યાત્મિકતાના સથવારે લક્ષ્ય સુધીની પ્રાપ્તિ ભગવાન કૃષ્ણચંદ્ર આપ સૌને કરાવે. અને આવા ભગીરથ કાર્યો દ્વારા, આવા ભગીરથ માધ્યમો દ્વારા આપણે આપણી સનાતનની ગૌરવતાને અને આપણી સનાતનની એકતાને બાપ કાયમ માટે જીવિત પ્રાણવંતી બનાવી રાખીએ. અત્યારે રાજસત્તાએથી હિન્દુત્વની અનેક અવહેલનાઓ થઈ રહી છે, એનું આપણને જરૂર આ દુઃખ નથી લાગતું. બાપ એ તો હજી ગગાઓ છે અને હિન્દુત્વની શું આ ચીચાઓને ખબર હોય? હા, સનાતનના આ સિદ્ધાંતો શું છે, હિન્દુત્વના સિદ્ધાંતો શું? બાપ જાગતી જીવતી ચેતના, જાગતી જીવતી એક જેમ આ નદી વહેતી હોય છે, એમ હિન્દુત્વ એક જાગતી જીવતી ચેતના છે. અને ચેતના બસ કાયમ માટે આ રીતે પ્રવાહિત અમુક આંગણાઓથી, ઘરોથી કાયમ બની રહે, એ જ ભાવનાઓ સાથે અમારી બ્રહ્મચેતના ગમે ત્યાં પ્રગટેલી હોય, પણ જ્યાં સનાતનના આવા સંદેશાઓ મળે ત્યારે બાપ આવી હૃદય ભીની, કારણ કે એક એક ભાષા અહીંયાની છે અને એક ભાષા અહીંયાની છે. આપણા શાસ્ત્રો બાપ સમાધિ ભાષાના ગ્રંથ છે, એટલે અમારા આચાર્યો આજે અમારી હા બાપ અમને આનંદ છે એક એક આચાર્યોને. હવે જે નવી પેઢીઓ જે આવી રહી છે, આજે અમારો સંધ્યાગીરી બાપુ સંસ્કૃત પાઠશાળાને યાદ કરીએ, બાપુ સોમનાથ આપણી પાઠશાળાથી જ અમારી વિદિત અત્યારે વેદ પાઠશાળાનું પ્રમાણપત્ર પણ અમારું સોમનાથ યુનિવર્સિટી દ્વારા સંસ્કૃત પાઠશાળાએથી મળેલું છે, જેમાં આજે હું, અમારું વિરાણી આશ્રમ અને અત્યારે ભગવતાનંદજી, અમારે બે બાવલિયાઓ અત્યારે બસો દીકરાઓને આચાર્યો બનાવી રહ્યા છે બાપ. હા, અને આજે એ આપણી આચાર્ય પરંપરાઓ, કારણ કે આના જે શબ્દ છે, બ્રહ્મત્વનો જે અધિકાર છે, એ અધિકારો એને અપાવો. અને બ્રહ્મત્વના જે અધિકારો લઈ કરી અને આવા રત્નો જ્યારે સમાજની વચ્ચે આવતા હોય, આજે કચ્છના નાતે આજે આપ આચાર્ય આજે વ્યાસ સ્વરૂપે આપને ખૂબ ખૂબ હું વંદન કરું છું, વધાવું છું. અને આ જ ભાવનાઓ લડી લઈ કરી અને અમારી સંત પરંપરાઓ, અમારી બ્રહ્મ પરંપરાઓ અને સનાતનની એ ધરોહરને આ પુનઃ જાગૃત જ છે, પણ બસ આમ દિવલ પૂરતા રહીએ, કાયમ આ જ્યોત જગતતી અને આમ ભભકતી રહે. અને એ જ્યોતના સથવારે મારા સાધકો પોતાની જ્યોતનો હા એક જ્યોત લઈ કરી અને પોતાના જીવનના અજવાળા લઈ અને પલાઓ કાપતા રહે, એ જ ભાવના લાગણી ઠાકરના શ્રી ચરણે માગણી સાથે ચંદે પરિવારને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ સાધુવાદ સાથે. સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મામ કશ્ચિત દુઃખ ભાગ ભવેત. મારા બ્રહ્મ આચાર્યોના શ્રી ચરણોમાં વંદન, બ્રહ્મ ચેતનાને અને આપ સાધકોના હૃદયમાં વસેલી પરમાત્માની પરમ ભક્તિને સાધુ હૃદય વંદન કરું છું. કારણ કે અને પાંજો બોડી પોઠિયા પાંજો નવો વરે અચે તો અને નવે વરે જી મજા કચ્છીએ કે વધાઈ હોય. હા બાપ, નવું વરસ આપની આધ્યાત્મ રીતે, ભૌતિક રીતે આપણે આ ગતિશીલ પ્રગતિશીલ બની રહે એ જ ભાવના સાયમ ઘડીએ, સંધ્યાની પાવન ઘડીએ તાતના શ્રી ચરણોમાં વંદન કરી વિરમું. બોલો શ્રી કૃષ્ણચંદ્ર ભગવાન કી, ભાગવત ભગવાન કી, સનાતન ધર્મ કી. ઓમ ઓમ.